દસ હજાર થી વધારે સ્વયંસેવકો કે જ્યાં સવાર થી લઈ અને અત્યાર સુધી આવડો મોટો ઇવેન્ટ આવડો કાર્યક્રમ અપેક્ષા થી વધારે લોકો અને છતાં પણ વિના વિઘ્ને એક પણ જાતે અડચણ મુજબ થઈ અને જે ફરજ નિભાવી છે તેમનો પણ આભાર માનું છું પાંચસો અગિયાર દીકરીઓનું એક સાથે કન્યાદાન કરવાનો મને અને મારા પરિવારને આજે અવસર મળે છે મારી જાતને ધન્યવાન લઉં છું ભાગ્યશાળી માનું છું અને દીકરીઓને પણ આજે શુભેચ્છા આપું છું કે એક મજબૂત કાંડાથી આ દીકરીનું મેં કન્યાદાન કર્યું છે આવનારા દિવસોમાં દીકરીઓ ખૂબ આગળ વધે એ માટે પરમ કુમારું પરમાત્માને મારી પ્રાર્થના છે